આપણને કોઈ પૂછે કે તમને ભગવાન શ્રીરામ ગમે છે, તો આપણી પાસે બે જવાબ હોય. હા, મને ભગવાન શ્રીરામ બાહ્ય દેખાવથી પણ ગમે છે અને અંદરથી પણ ગમે છે. તો અંદરના અમુક મૂલ્યો એવા છે કે જે આપણને આકર્ષે છે કે શા માટે આપણને ભગવાન શ્રીરામ ગમે છે. તો ચાલો જાણીએ, એ મૂલ્યો કંઈક એવા છે. ભગવાન જે અંદરથી શાંત છે એ આપણને ગમે છે. ભગવાનને એક પણ જાતનો અહંકાર નથી એ આપણને ગમે છે. ભગવાન ખૂબ જ વિનમ્ર છે, શ્રેષ્ઠ ધનુર્ધર હતા, તેમ છતાંય તેમની અંદરની જે વિનમ્રતા છે એ આપણને ગમે છે. ભગવાન ક્યારેય કોઈ પણ પરિસ્થિતિની સામે હાર્યા નથી એ આપણને ગમે છે. ભગવાનની સહનશીલતા અને ઉદાર સ્વભાવ આપણને ગમે છે. ભગવાનનો જે મિત્રતાનો ખૂબ મજાનો ગુણ છે એ આપણને ગમે છે. અને ભગવાન જે આદર્શ ભાઈ તરીકે પોતાનું વર્તન કરે છે એ આપણને ગમે છે. શાંતિ સાથે પોતાના લક્ષ્ય તરફ સતત આગળ વધવાની આ જે રીત છે એ આપણને ગમે છે. ભગવાનનો ત્યાગ અને એના સંયમ છે એ આપણને ગમે છે. પોતાની જેવી વાણી તેવું જ એનું આચરણ, એ વાત આપણને સ્પર્શે છે, એટલા માટે રામ આપણને ગમે છે. એથી વિશેષ કે પિતાના શબ્દો એ પોતાના માટે આદેશ બરાબર છે, આ વાત આપણને ગમે છે. પોતાની અંદર રહેલી જે ધીરજ છે એ આપણને ગમે છે. પોતાની પાસે ખૂબ તાકાત હતી, તેમ છતાંય કર્મ કરીશ તો જ ફળને પામીશ, એ કર્મનો સંદેશ આપણને ગમે છે. ભગવાનની અંદર રહેલી માનવતા આપણને ગમે છે. પોતાને જે કંઈ પણ મળ્યું છે, નિયતિએ જ્યારે પણ પોતાનાથી જે વિયોગ કર્યો છે, જે કંઈ પણ આપ્યું છે એ પોતે સ્વીકાર્યું છે, એ વાત આપણને ગમે છે. પોતે આજીવન એક પોતાની સાથીથી, પોતાના પત્નીથી જે વફાદાર રહ્યા છે એ આદર્શ પતિત્વ આપણને ગમે છે. એથી વિશેષ કે પોતે વચન પાલનની અંદર ખૂબ નિપુણ હતા, એ વાત આપણને ગમે છે કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર બચન ન જાય. એક સ્ત્રીને આખું જીવન જે સમર્પિત રહેવાનો ભાવ છે કે એ આપણને ગમે છે. એથી વિશેષ કે જ્યારે પોતે 14 વર્ષના વનવાસની અંદર જાય છે ત્યારે પિતાજીને વચન આપે છે કે 14 વર્ષ સુધી હું શાકાહારી રહીશ. એનો મતલબ એવો નથી કે પોતે માંસાહારી હતા, પણ 14 વર્ષની અંદર કદાચ મને કોઈ ફળ, ફૂલ કે ફ્રૂટ નહીં મળે તો હું આજીવન ખાધા વગરનો રહીશ, પણ આ 14 વર્ષની અંદર હું ભૂખ્યો સૂઈ જઈશ, પણ એક જાતની પણ એવી વસ્તુ ગ્રહણ નહીં કરું કે જે શાકાહારીમાં ન આવતી હોય. એથી વિશેષ કે પોતાના ડૉક્ટર પોતે બનીએ, પોતાના વૈદ્ય છે એ પોતે બનીએ, એ વાત આપણને ગમે છે. દરેક પ્રકારના જીવનના જેટલા પણ સંબંધો છે એનું સન્માન કરતા શીખીએ, એ વાત પણ આપણને ગમે છે. એથી વિશેષ કે કોઈ પણ કાર્યની શરૂઆત પોતે યોજના બનાવ્યા પછી કરીએ. અને એથી વિશેષ કે કોઈ પણ વ્યક્તિની સાથે પૂર્વાગ્રહ ન બાંધીએ. કે જ્યારે વિભીષણ છે એમને લંકામાંથી કાઢી મૂકવામાં આવ્યા અને જ્યારે પોતે પોતાની છાવણી હતી ત્યાં આવ્યા ત્યારે દરેક વ્યક્તિના મનની અંદર કુશંકા શંકા હતી કે ક્યાંક વિભીષણ આપણી અંદરની જે નીતિ છે એ જાણવા ન આવ્યા હોય.
પરંતુ ભગવાન શ્રીરામે એની પાસે બેઠા અને એમને પૂછ્યું. આ પૂર્વાગ્રહ એમને જે ન રાખ્યો એ વાત પણ આપણને સ્પર્શે છે. અને એથી આગળ જઈએ તો સૌની સાથે સરખો વ્યવહાર, એ પછી અહલ્યા હોય તોય ભલે, એ પછી પોતાનો મિત્ર ભરત હોય તોય ભલે, એ પછી સુગ્રીવ હોય તોય ભલે, અને એ પછી શબરી હોય તોય ભલે, અને સૌની સાથે હસતા હસતા વાત કરવાની આ જે રીત છે એ આપણને સ્પર્શી જાય છે. અને લોકો પ્રત્યે જે સાચી નિષ્ઠા છે, ભગવાન શ્રીરામની જીવનમાંથી કદાચ અમુક વાતોને તારવીએ તો આ દરેક વાત એવી છે કે જે આપણા હૃદયને ખુલ્લી રીતે સ્પર્શે છે. ભગવાન શ્રીરામ આપણને બાહ્ય દેખાવથી તો ગમે જ છે, પણ અંદરથી પણ આવી બાબતોને કારણે ગમે છે. અંકિતાની વાતો.